માંગરોળ તાલુકાના ઓજી વિસ્તારમાં વાહન ચાલકો, સ્થાનિક લોકોને નદી પાર કરવા માટે અનેક મુશ્કેલીઓ. પુલ અતિ જર્જરિત હાલતમાં હોવાથી ઓજી વિસ્તારમાં આ નદી ઓળંગવા પુલ નવો બનાવવાની માંગ કરી. ઓજી વિસ્તારમાં જૂનો રાજાશાહી રસ્તો આવેલો છે અને આ રસ્તો છેક માળિયાહાટીના સુધીનો છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ રસ્તા ઉપર આવેલ નુળી નદીનો પુલ બિસ્માર હાલતમાં છે, જેથી નદી ઓળંગવામાં લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. આ જર્જરિત પુલને અકસ્માત થાય તે પહેલા નવો બનાવવાની માંગ કરી છે. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
પાર્ટી મહાવીરસિંહ માધવસિંહ ચુડાસમા, જુનાગઢ જિલ્લા સેક્રેટરી, આમ આદમી પાર્ટી, માંગરોળ. આ રસ્તો આજે પુલિયા ઉપર અમે ઊભા છે તે રસ્તો જૂનો આ જમાનાનો છે અને આ રસ્તો બંદરથી માળિયાને જોડતો રસ્તો છે. તેમાં વચ્ચે આવતો આ પુલિયો છે, જેમાં આજે ખીલા દેખાય છે. આ પંદર વર્ષ કે બાર વર્ષ પહેલાં બનેલું પુલિયું છે, જેમાં ખીલા દેખાય છે, જેમાં ફોર વ્હીલ ચાલી શકે એમ નથી, મોટરસાઇકલો ચાલી શકે એમ નથી અને અહીં બગીચાઓ આવ્યા છે નાળિયેરીના, તમામ માણસોને તકલીફ પડે છે. જૂના કોટડા ગામના લોકો સહિત આંદોલનના માર્ગે જઈશું.
મારું નામ છે મોહમ્મદભાઈ જેઠવા, તાલુકા પંચાયત જૂના કોટડાનું ગ્રામ પંચાયતનું સભ્ય છે અને અત્યારે અમારો રસ્તો બહુ જંજીર થઈ ગયો છે અને બંદરથી માળિયા જોડતો રસ્તો છે, રાજ રસ્તો છે. અને અત્યારે અમારે અહીંથી ગાડીઓ અત્યારે મોટા બળદગાડા અથવા તમને કહું કે જાનવર લઈને નીકળે છે, અત્યારે નીકળે એવી કોઈ પરિસ્થિતિ નથી. આગામાં વહેલા તકે આ અમારું કામ પૂર્ણ થાય એવી અમારી માંગ છે સરકારશ્રીને.